બેંગ્લોરની દયાનંદ સાગર યુનિવર્સિટી ગુજરાતના વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે સશક્ત બનાવી રહી છે અને તેમને આવકારી રહી છે. દયાનંદ સાગર યુનિવર્સિટી બેંગ્લોરનો ઉદ્દેશ્ય ગુજરાતના વિદ્યાર્થીઓને તેમની પ્રતિભા અને કૌશલ્યને નિખારીને સશક્ત બનાવવાનો છે. તેઓના ભવિષ્યના જવાબદાર નાગરિક અને મજબૂત નેતાઓ બની શકે. ડીએસયુ અહીંના વિદ્યાર્થીઓને વિશ્વસ્તરીય શિક્ષણ પૂરું પાડી તેમના સપનાઓ સાકાર કરવા માટે એક મજબૂત પ્લેટફોર્મ આપવા માટે પ્રતિબદ્ધ છે. યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર અમિત ભટ્ટે અમદાવાદમાં આ અંગે માહિતી આપી. દયાનંદ સાગર યુનિવર્સિટી ગુજરાતના વિદ્યાર્થીઓને તેમની ક્ષમતાઓ વધારવા અને સફળ કારકિર્દી બનાવવા કેવી રીતે મદદ કરી શકે, તેમને ગુજરાતના વિદ્યાર્થીઓને આમંત્રિત કર્યા હતા. બેંગલુરુ આજે ઉચ્ચ શિક્ષણનું મુખ્ય કેન્દ્ર બની ગયું છે. આ પાછળનું મુખ્ય કારણ એ છે કે અહીં ઉચ્ચ શિક્ષણની ઘણી તક ઉપલબ્ધ છે. કૌશલ્ય નિર્માણ અને રોજગાર પર ખાસ ભાર મૂકવામાં આવે છે. ભારતની સિલિકોન વેલી તરીકે ઓળખાતા બેંગલુરુમાં ઘણી મોટી બહુરાષ્ટ્રીય અને IT કંપનીઓની હાજરી છે. આ વાતાવરણમાં વિદ્યાર્થીઓને ઉદ્યોગ વિશે નવીનતમ માહિતી મેળવવામાં મદદ કરે છે. હાલમાં યુનિવર્સિટીમાં 18,000થી વધુ વિદ્યાર્થી અત્યાધુનિક અભ્યાસનો ક્રમ લાભ લઈ રહ્યા છે, જે ઉદ્યોગના ધોરણને પૂર્ણ કરે છે.
ઓકે, નમસ્તે. મારું નામ અમિત ભટ્ટ છે. હું દયાનંદ સાગર યુનિવર્સિટીનો વાઇસ ચાન્સેલર છું. મારું તમે બોલવા પરથી સમજી ગયા હશો કે હું ગુજરાતનો છું. હું ધીરુભાઈ અંબાણી University of Information and Communication ટેકનોલોજીમાં મેં લગભગ 20 વર્ષ કામ કર્યું. હું એનો ફાઉન્ડિંગ ફેકલ્ટી મેમ્બર હતો. ત્યારબાદ 2 વર્ષ પહેલાં હું બેંગ્લોર મૂવ થયો અને દયાનંદ સાગર યુનિવર્સિટીમાં હું જોઈન થયો. હવે દયાનંદ સાગર યુનિવર્સિટી એ દયાનંદ સાગર ઇન્સ્ટિટ્યૂટ ગ્રુપની એક યુનિવર્સિટી છે. દયાનંદ સાગર યુનિવર્સિટી 2015માં થઈ હતી, પણ દયાનંદ સાગર ઇન્સ્ટિટ્યૂટ ગ્રુપ જે છે એ લગભગ 60 વર્ષ જૂનું છે. હવે આ જે યુનિવર્સિટી છે એમાં ઘણા ફાયદા છે. તમને ફર્સ્ટ ફાયદો તો એ કે ત્યાં બેંગ્લોર એડવાન્ટેજમાં છે, એટલે કે તમારી જો યુનિવર્સિટી બેંગ્લોરમાં હોય અને આજુબાજુ હજારો હાઈટેક કંપની છે, અને આ ખાલી એન્જિનિયરિંગ માટે નથી, આ કંપનીઓ બાયોટેકમાં છે, આ જ કંપનીઓ ફાર્માસ્યુટિકલમાં છે, આ જ કંપનીઓ જર્નલિઝમ અને યુઆઈ યુએક્સમાં છે, એટલે બેંગ્લોર એડવાન્ટેજમાં છે. નંબર 2, અમારી યુનિવર્સિટીનું જે કેમ્પસ છે એ 140 એકરનું છે. અમારા બે કેમ્પસ છે, એક સિટી કેમ્પસ છે અને આ એક બીજું મોટું જે હારોહલ્લીનું કેમ્પસ છે. ત્યાં engineering, medicine, school of allied health sciences એટલે કે નર્સિંગ, ફાર્મસી, એ બધા ત્યાં છે.
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.